સાતમ આઠમ મોરી આવી ગઈ છે, જુગાર રમવા જવાનું છે. હવે તો ભલામણા ત્રણ દી કરવું હું, હવે તો હવે આપણે નવરા હેડે બન હોય, નકર એમ થાય કાલ કાંક વેસવા જાવું. પૈસા તો આવી ગયા છે, કાલે છીંગ પાકી હતી એમાં ચેક આવી ગયા, આજ વટાવી નાખ્યા. હવે 3 દી લગી જુગાર રમવો ન કરો. હું આપણે કાંઈ ધંધો છે જ નહીં. પૈસા હારી જાય તોય કાંઈ ઉપાધિ નથી અને જીતવી તોય ઉપાધિ જ નથી કાંઈ. પણ રમવું હાલ ખેરે ઓલા નેરામ નથી જવું, ત્યાં બધા ઉગાડ પગા હોય, બધા 500 રૂપિયા લઈને આવે. એક કામ કરું, કમા પાસે વ્યા જાવ, કમા પાસે માલ છે.
એ નાથા દાદા, ક્યાં જાવ?
એ હેઠો ઉતરતા પેલા ઉષા ખાસા વગરના.
ઓય બાપા,
ચડી જાવ છો.
હે નાથા દાદા, ક્યાં જાવ છો?
મહણિયા જાવ છું, આવું છે ફળકવા.
હડકવા હે તો જાવ.
હા, ક્યાં જાવ છો, ક્યાં જાવ છો? સોટી ગયા.
આમ સીધી રીતે કોને ક્યાં જાવ છો? સમજો ક્યાં જાવ કોને?
પેલા જોવું પડે અડકે પડકે, હું કઈ હારા કામ કરવા નથી જતો.
એ તમને ખબર જ છે, એટલે તમને કહીએ છે તમે ક્યાં જાવ છો એમ.
તો
ઓય બાપા,
તને ખબર હોય તો પૂછે સૌ લેવા.
પણ કહો તો ખરા કઈ જગ્યાએ જાવ છો એમ, કઈ જગ્યાએ?
જુગાર રમવા જાવ છું ઈ તમને નથી કહેવાનું, હું કમાભાઈ વાડીયા જાવ છું એમ, બરોબર? હું તમને કહીશ જ નહીં.
એ ગોયા, નાથા દાદા ભલે ન કે ક્યાં જઈએ એમ, આપણને તો ખબર પડી ગઈ ને કમરવાડીએ જઈએ એમ.
હા.
હા દાદા,
શું છે, પાછા આવ્યા બે?
હા,
એ અમને લઈ જાવ ને.
તમને એક થી લાખે હું લઈને જ જવાનો, બરોબર? મારી પાસે આવતા નહીં ક્યાંય. હાલો જવા જોઈએ.
ઓય બાપા,
ઊભો થા, ઊભો થા. ઓલા નાથા દાદા વિયા ગયા.
પણ હાલે હાલો જાવી ગયા ગા.
આપણી પાસે ક્યાં ગાડી છે?
એ ગાડી તો યાર હાલ તો મારી હાલે હાલ.
એ તું હાલ ને ખાય ખા.
હા, બેટાને મારા લઈ જ નથી જવાને, બહુ ઘસ કરે. ભાગી જવું છે એટલે ભાગી જ જવું, હાથમાં જ ન આવું. હા, ડેલા તાળું મારી દઉં. લે, તાળું ખુલી ગયો, હવે નથી મારું, જવા દઉં.
ઉતાવળ રાખ, ઉતાવળ રાખ. બ્રેક તો હરખી મારતો હોય. જવા દે, જવા દે, ઉતાવળ રાખ ને.
હા, લે, આ આવી ગઈ લાગે છે કમાની વાડી. હાલો જવા દી.
ભયા, ઓલા નાથા દાદા અંદર ગયા. આમ, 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 અંદર ગયા.
એટલે આ ક્યાં ગયો છે? આખી વાડીમાં ક્યાંય છે નહીં. કમા બોલો, લ્યો, આવડો હશે તો ખરી વાડીએ, નકર મારે ખોટો ધક્કો થાય. એટલે કમા હો કમા, બહુ કરી હો. એલા છોકરો ક્યાં ગયો છે? એટલે કમા
એ કોણ છે લઈ? મને હિસકા ઉપર પાડી દીધો.
બહુ કરી. એલા હે, ઈ તો હું નાથો.
એ આવો આવો નાથા દાદા, welcome welcome.
ભલા હમણાં મેં બહુ ગોત્યો તને આખી વાડીમાં, આખી વાડીમાં ક્યાંય જડ્યો જ નહીં.
હું અહીંયા હિસકા ઉપર બેઠો હતો યાર. હવે
બહુ કરી. ભલા હમણાં હું શું કામ આવ્યો તને ખબર છે?
કામ એટલે એ તો આપણો જૂનો ધંધો ભલામણ યાર.
એ જુગાર રમવા આવ્યો છું. ભલા હમણાં હાલ હાલ ગોઠવી તો.
હવે હાલો હાલો, ક્યાં ગોઠવવું છે?
હે, અરે જ્યાં ગોઠવું એટલે ગોઠવી.
હાલો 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 હાલો.
હાલ તમ તાર ફાટું પડવું ફાટું.
એટલે નાથા દાદા, પત્તો તો ભૂલાઈ ગયો, ગંજી પત્તો ભલામણ યાર.
હં,
હવે તો એની વગર છે ને, એની વગર છે ને રમશું આપણે બે.
હું વાત કરે છો કમા તું? અરે આ ભલામણ, એટલે આ તું મૂંઝાતો નહીં, ગંજી પત્તો તો હું લાવ્યો છું.
હું વાત કરે, તું તો પાકો જુગારી ભલામણ યાર હવે.
જન્મથી.
તો પછી હાલ હાલ.
હાલ હાલ.
એ ગોવિંદ ઉભો રે, ઉભો રે, ઉભો રે. આમ દેખાતો ઉઠે.
શું થયું?
એલા આમ તને દેખાતું ના? લાલ ટોપી ને ધોળી ટોપી બે.
હા, એટલે થાય તો હોય.
ઈ આમ જાય.
હાલ હાલ તો.
હવે એમ ન જાવું, ઉભો રે.
તો
આપણે ઈ આમ ગયા ને તો આપણે આમ ફરીને જઈએ.
આમ ફરી જઈએ, હાલ આપણે હાલ.
હાલ હાલ.
તો તું ના ક્યાં જાવ છો?
એલા હું ડેમો દેવા જાઉં છું.
હવે ડેમો નથી દેવો, પેલા આમ હાલ ઓલા ભૈયા જશે.
ઈ હારું, હાલ હાલ.
હાલ જલ્દી હાલ, ઓલા ભૈયા જશે. એટલે આ તું સીધો હાલ હવે.
એલા પણ હાલ હાલ.
ઓલા ભૈયા જશે પણ જો આમ લાય ટપુડા છત્રી.
હાલો કમાભાઈ, શરૂઆત કરવી.
હાલો.
500 500 વાળી કરી નાખી, બરોબર ને? હાલો તો નાખો લ્યો.
હાલ પતી જઈએ આપણે.
કમાભાઈ, કાંઈ પાછો નાસ્તા પાણીનો બંદોબસ્ત કર્યો? પાછા નાસ્તા પાણીનો બંદોબસ્ત કર્યો છે ને?
હા, બધો છે, બધો બધો છે, નાસ્તા પાણી બધું છે.
મને ક્યાં કીધું નાખો દાદા તમે?
એટલે હું આને તો ભૂલ પડીને આવ્યો છો, તું પાછો અમારી વાહે વાહે આવેલો છો બોલ તું.
ઓય બાબા, તો વાત ખબર હોય ને અમને.
તો એક કામ કરો, તમને રમાડો, બરોબર? પૈસા પૈસા છે તારી પાસે?
કેમ, શું કામ? હા રે યાર, બાકી
દેખાડ હાલ પેલા.
પૈસાથી તો છે ને અમાર ગોવિંદભાઈ મૂંઝાય જ નહીં કોઈ દી.
આપણે શું સમજતો છે? લોકો સમજતો છે ને નાચ તો
તું કાંઈ વાંધો નહીં કમાભાઈ, ભલે રમતો હોય બીજું હું, પણ જો એક શરત કમાભાઈ, તમને ચોખવટ કરી દઉં.
હા
અત્યારે પોલીસ વાળાની ભી ભૂલ છે, બરોબર?
હા હા
એટલે એકા બીજીનું નામ ન દેતા તો પકડાઈ જાવ તો.
હા, પકડાય તારું નામ ને નામ કોઈને ન દેતા, ન દેતો પાછો
પણ હું હાથમાં જ નહીં આવું. પણ પેલા પ્રથમ હા, ઈ ન દે, મને વિશ્વાસ છે તો તારે લેવો હોય ને.
એમ તો ભલે તો પાડે
હા
એ વાત 100 વાતની એક વાત, પણ કમાભાઈ તમે ધ્યાન રાખજો હો.
દે.
જો હું પોલીસ વાળાને ખબર પડશે ને ભાગી જાય, હાથમાં ન આવતા.
હવે હાથમાં હોય બીજો હોય, બાકી આ જો આ બધું છે કે નહીં મારું છે.
હા, એવું છે, એવું છે,
આ 3 2 વીઘા મારો છે. આ પડખેનું ખેતર એ મારું છે. હું તો છૂટી જાય, તમે તમારું કરજો, બરોબર?
હા એવું છે એમ ને? સારું હાલો તો નાખો, કરો કંકુના.
હા, હારું હાલો, છૂટી જાવ.
હા, કરો કંકુ ના. હાલો,
ઓય બાબા,
આમાં પૈસા તો નાખું, ફૂટી જાઓ.
પૈસા નાખામાં પૈસા.
પણ નાખું છું.
હા, નાખો.
નાખું છું, લ્યો આવ્યા રમવા.
હાલો, 500
કેટલા વાળી છે?
500 વાળી
વાળી
હાલો બ હવે.
ટીપવું પડે હરકું ભાઈ,
ટીપુ પડે, ટીપુ પડે હરખો.
હે,
હરકું ટીપવું પડે.
હા,
હાલે હાલે. દૂડી પંજો એકો.
આના બધી દેખાતું નથી ને.
એ ભાઈ હું તો ખાલી એમ તો કહું છું, દૂડી પંજો એકો કીધે થોડું આવી જાય.
જો આ સીટું નહીં કરે છે ને આપણે.
દૂડી પંજો એકો.
હાલો હાલો નાથા દાદા, હાલો
મેં તો ટીપું કમાભાઈ, તમારી વારી.
મારી વાળી.
હા,
હાલો
હાલો, હું આવ્યો બેન એલાન.
બંનું એલાન.
એટલે બેન બેન
તારી જીભ જલાય છે ને તું આવો ને આવો જ રહ્યો. એ લ્યો 500 નું બંધ મારું છે.
હાલો, આ 500 નું મારું બેન. હાલો
કેમ કરશું ટકું?
હવે આ બંધ કરવાનું જ હોય ને.
હે તું હાલો, મારું 500 નું બેન.
લ્યો તો મારું 1000 નું બંધ કમાભાઈ.
હાલો, તમારું 1000 નું ને?
હા,
હાલો, મારા 2000.
હાલો, મારા 2500 નું, 3000 નું બેન.
3000 નું બંધ.
3000 નું.
હવે મારે ગેમ જોવી પડશે. હા હા હા, તમને તો સારું દેખાણું છે. લે આ શું છે વળી? ઓહો, એક જ વ્યક્તિની જરૂર છે જેની મારામાં ખામી છે. આ થઈ ગઈ, આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ. આમ ભલે મારે ખામી રહી પણ આમાં આવી. હા હા, લ્યો ગોવિંદ નું 3 નું બંધ છે ને. લ્યો કમાભાઈ, તો હું 100,000 આવ્યો.
એટલે તમે 100,000 આવ્યા, બરોબર? તો હવે હું જોઈ લઉં.
હા હા, તો જોઈ લ્યો.
હાલો હાલો, આજ તો કમો કઈ ઉભો રહો ને. હાલો હવે આજ તો સોના કાકા હાલો.
કેમ કેમ બહાર આવ્યો?
એમ હાલો. હા
ટપુડા, આપણે જોવું પડશે હો.
હા
જોવો જોવો જલ્દી હાલો તો.
જોઈ લે. ઓહો ગોવિંદ,
વાહ ભાઈ વાહ, ત્રીજું પાનું જોઈ લો. હે,
બસ ગોવિંદ બસ. હવે છે ને ત્રીજું પન્નું જોવાની જરૂર નથી.
પણ આમાં જોવું પડે હો.
ઈ આ પન્નું ઈ ત્રીજું છે ને ઈનું ઈ જ છે.
હા, તને પાકું ખબર છે?
અરે આ છે ને મારો નાનપણનો ધંધો.
ઠેક લે.
તું છે ને પન્ના મૂકીને આમ હાલવાનું રાખ, હાલવાનું.
કેટલા હાલ વાળા નાથા દાદા?
12,000 આવ્યા ઓલા ભાઈ.
તો આપણે 12 હાલો.
એ તો લ્યો 15 આવ્યો હું. હાલો કમાભાઈ તમારી વારી.
તમે 15 આવ્યા ને, આપણે 16 આવ્યા.
હા
હાલો
ટપુ, તારી કોઈ પડ્યું છે?
હા અરે ગોવિંદ તું મૂંઝાય હું ગયો. હાલે તું પૈસા રાખ.
લાવો લાવો. તમે કેટલા આયલા કમા ભાઈ?
15
હાલો 15 આપડા.
હાલો, આપણે પેક આપણે નથી હાલવું, તમે હાલો.
ગોવિંદ મૂંઝાવાનું નથી થતું હો, આપણે પાછું તો પડવાનું જ નથી.
હે
હાલો કમાભાઈ, આપણે તો ગયા.
જાનો તમે ગયા. હાલો તમે ગયા ને, આપણે 20,000 આવ્યા.
હા
હાલો
હું વાત કરો કમાભાઈ?
હું ટપુડા, આપણે ત્રીજું પાનું જોઈ લેવું છે. હે હે,
અરે ગોવિંદ એમાં ત્રીજું પાનું ઈ જ છે. હા તું તાર હાલ.
હાલો 20 હું આવ્યો બીજા.
બોલો લ્યો કમાભાઈ, ઇનિંગ જોવા ગયો, આમાં કાંઈક ભારે હોય એવું લાગે છે. અને તમે છે ને, ઓહો હો, ઇનિંગ તો તમારે ભારે છે હો. તમે એક કામ કરો, ખોલ આપો.
હાલો હાલો.
હે, તો આપણે સારું હોય તો.
તો પછી
હે, હું તમારે આવ્યું. ખોલો ખોલો જલ્દી.
હા ત્રણ ગલ્લા.
હે
ગુલ્લા.
3 ગલ્લા
કેમ ગોવિંદ?
હે, જોઈ જો, આ એક, જો આ બે, હે, અને આ ત્રણ આવી ગયું ને.
છે તમારે, શું છે? હં હં
હા
અરે જો તો ખરી, આ કાળીનો છોકો છે કાળિયા.
ઓય બાપા, હે,
અરે આ ધરાવ.
તો ત્રીજું પાનું જોઈ લેવા દે એમ.
આમાં શું કરું? હું છે ને નાનપણથી આ રમું, મને એક જ લાગ્યો ત્રીજો.
આમાં મને હલવાડી દીધો તે લે.
તો હવે શું કરવાનું?
શું કરવાનું એમ?
અને આને તું ગોયા છે ને, આને હારે નો લાવતો કોઈ દે, આને ધીબી નાખ, આને બીજું કાંઈ નો કરાય.
હે,
આ તને ભંગવી નાખશે.
થોડોક સાથ દો ને. હાલો ને તમે, હાલો હાલો ને.
અરે તમે છે ને હાથ દેવામાં તો
ઓય બાપા, ઓય માડી, ઓય બાપા, ઓય માડી, ઓય બાપા, ઓય માડી, ઓય બાપા, ઓય માડી.
જો કમાભાઈ ધીબો
મારી બેટી મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે.
મારો બેટો.
હવે આ ઊભું રહેવાય નહીં હો, નહીંતર આવા ઢીબી નાખે. ભાગો ભાગો.
ના તો દાદા,
હવે ગેમ તો કમાભાઈ ને આવી છે, ઓલા તને ભંગવી નાખ્યો.
હા, ભંગવી નાખ્યો, પૂરી રીતે ભંગવી નાખ્યો.
પણ ઓય બાપા કાળિયા દીધું પાનું જોઈ લેતો હો.
પણ મેં એને કીધું કે હું નાનપણથી રમું છું, નાનપણથી રમું છું.
આવાના હું લઈને ભર્યા આવો છો આવા નખોડિયાને.
તો કમાભાઈ હવે હું શું કરું? વાહ વાહ આવ્યા થાય એમાં.
હા તો તમને ખબર ન પડે કે આ ધ્યાન રખાય એમ આપણે.
એ વાત
હું જાવ જાવ નીકળો તમારા ઘર ભેગા થાવ.
જાવ જો ને હવે આવી છે, આવી છે વળી કર્યો.
નખોડિયા આવો, નખોડિયા આવો.
હે નાથા દાદા, કમા ભાઈ બધું લઈ ગયા બરોબર, બે હારી ગયા છે બરોબર.
હા ચડી ગયા, હું હારી ગયો તો.
તો કાક પલાનો વાપરો ને કાક.
હા પલાન નહીં, હવે જો પૈસા ઝાઝા છે બરોબર.
હા હા,
હું તને શું કહું છું, મારો વિચાર તો એવો છે, એના હાથમાંથી સોંટીને હું ભાગી જાઉં બરોબર. હું તને એક રૂપિયો નહીં આપું.
એમ શું હાલે, બેનો ભાગ પડવો પડે.
નહીં ભાગ ભાગ કાંઈ નહીં ભાઈ, જો જે જીતી જાય લઈ જાય, તું મારા હાથમાં લઈ જાય તારા બરોબર. હું તો જે ભાગે પૈસા એના, જેના હાથમાં આવે એના બરોબર.
જે ભાગે એનો એને પેલો એમ વાંધો નહીં.
મારા બેટા હારા નાના મારા હાથમાં કોઈ દાથી પાંદડું નથી ગયું. મારા બેટા મારા પૈસા લઈને વયા ગયા. હવે જોઈ લો આ ભાઈના ભાઈડા.
અપાડી દીધો મારા બેટા પૈસા. હવે ગોવિંદ એક ગાવ વાહે રહી ગયો. હવે હું હાથમાં કોઈના ન હોઉં. હવે પૈસા મારા. હાશ, હાલો લ્યો, હું જાઉં ઓડી હવે સીધો. એ લ્યો, આ તો અણધાર્યું છું. ગોયો તો મારી કરતા ફાસ્ટ નીકળ્યો. એ ભગવાન, નો કરવાની કરી. હાલો લ્યો, આમે હાર્યા, આમે હાર્યા. એ ભગવાન, પાણી પીને હુઈ જાવ.
હાશ, દોટવું તો થોડુંક દોટાઈ ગયું, વધારે હાથ ગૌ દોટી ગયો. હવે છે ને અહીંયા કમાઈ નો આવે, નાથાદાય નો આવે છે ને. હવે હું પૈસા નિરાંતે ગણીશ અને આમ જો મોજ કરીશ હું હવે.
કાયા તારી લેખા તો કયા વયા ગયા સમજો. હવે કે આ ભાઈની સામે કોઈ ગોળી નો રહે કે તારી લેખા કૂતરા વયા જાય કોઈ.
વાહ ભાઈ વાહ, જીતેલી બાજુ તો હારી ગયા, પણ આ હારેલી બાજુ હારી ગયા. હવે લા નાથા દાદા હું જાવ હવે હું.
ભગવાન, હવે તો હાવ પાયમાલ થઈ ગયા. આમે હારી ગયા.
નાથા દાદા
ભાઈ તું લાય મારા પૈસા, પૈસા લાય.
ઉભા રહો, ઉભા રહો. મારા હાથમાંથી લઈ ગયા ઓલા કમ ભાઈ લઈ ગયા.
કોણ લઈ ગયું તારા હાથમાંથી? હે, કમો લઈ ગયો?
હા, તમારા હાથમાં ન આવ્યું, મારા હાથમાં કાંઈ ન આવ્યું.
બોલો લ્યો, તારા લીધે છું બધું, મારો લીધે.
બે નવરા. હા, તમારા લીધે બધું થયું. હા.
હા, કરો જાઓ મીટિંગ કરો. બેટા એક નંબર તો બાપ 10 નંબર. કોઈના હાથમાં ન આવે.
લે અરે નો આવું, પકડ પકડ પકડ.